અમદાવાદ શહેરમાં આવેલ કાલુપુર, જમાલપુર, અસ્ટોડીયા, ત્રણ દરવાજા જેવા વિસ્તારમાંથી મુસ્લિમ સમાજના તહેવાર એવા મોહરમ નિમિત્તે પરંપરાગત અવનવા કલાત્મક તાજિયાનું જુલુસ નીકળ્યું. મોહમ્મદ પયંગબર સાહેબની યાદમાં આ તાજિયા નીકાળી ખાનપુર સાબરમતી નદીના કિનારે લઈ જવામાં આવ્યા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિશ શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી CRIME PATROLING NEWSને યુટ્યુબ પર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. જૈનિશ શુક્લા, ક્રાઇમ રિપોર્ટર. અને અત્યારે અમદાવાદ શહેરની અંદર લાલ દરવાજા જે ભદ્રકાળી મંદિરની જોડે અત્યારે તાજિયા, જે મુસ્લિમ સમાજના જે અત્યારે તાજિયા નીકળી રહ્યા છે, જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે, પોલીસ બંદોબસ્ત સાથે જે અત્યારે તાજિયા નીકળી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને અવનવા જે કલાત્મક વેરાયટી સાથેના જે તાજિયા છે, તમે અત્યારે જોઈ શકો છો દર્શક મિત્રો. મારી બાજુ રાખો ને. અત્યારે કલાત્મક જે અવનવા તાજિયા જે નીકળી રહ્યા છે, અમને એક તાજિયો નીકળ્યો છે, જમાલપુરનો નીકળ્યો, અને અત્યારે જે બીજો તાજિયો છે એ પણ આવી રહ્યો છે. બીજો પણ તાજિયો આવે, અહીં તાજિયા નીકળી રહ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં એના અનુસંધાનમાં પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ એક ખડે પગે દેખાય.
અંદર આવું છે કે અમારા પેગમ્બર સાહેબ, જે પેગમ્બર સાહેબ મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, એમના નવાસા હજરત ઇમામ હસન હુસેન, એમને 72 સાથીએ આ શહાદત વહોરી હતી, જે હક ઉપર એમણે ઇન્સાનિયત ઉપર આ જંગ લડી હતી, એના અંદર આ શહીદ થયા હતા. 72 સાથીના શહીદ થયા એના પછી આ એમના માનમાં જે તાજિયા નીકળે છે એ તાજિયા ઇમામ હુસેનના માનમાં નીકળે છે અને 72 સાથીની શહાદત થયેલી એના માનમાં તાજિયા નીકળે છે.
આ તાજિયા એના માનમાં નીકળે છે, જ્યારે મોહમ્મદ પેગમ્બર સાહેબના અનુસંધાનમાં આ તાજિયા નીકળે છે.
હા,
બરાબર. અને આમાં કોઈ અનિચ્છનીય બનાવ તો બનતો નથી તમારો?
કોઈ બનાવ નથી બનતું. કોમી એકતાની સાથે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ હમ સબે ભાઈ ભાઈની નારાની સાથે આ તાજિયાનો પ્રારંભ થાય છે અને જોડે જોડે બધા મુસ્લિમ અને હિન્દુ લોકો અને બધી કોમના લોકો આના અંદર તાજિયાના અંદર બાધા રાખે છે. બધાની બાધા પૂરી થાય છે. લોકો માન સન્માન, એકતા, કોમી એકતાની સાથે, શાંતિ સમિતિની સાથે, તાજિયા કમિટીની સાથે અને પોલીસ સાથ સહકાર આપે છે અને ગવર્મેન્ટને પણ સાથ સહકાર આપે છે. ઇમામ હુસેને જે શહાદત વહોરી છે એમના માનમાં તાજિયા નીકળે છે.
તમારું નામ શું?
મારું નામ શેખ અશફાક હુસેન અહેમદ હુસેન.
આ કયા નંબરનો તાજિયો છે અને ક્યાંથી આવ્યો?
આ જમાલપુર તાંગાવાડ મખિયાપીરની મસ્જિદ. વર્ષોથી અમે તાજિયા રાખીએ છીએ. આજે અમારા 65-70 વર્ષ થયા છે. આજે અમારા બાપ દાદા કાઢતા હતા, અમારી આ પાંચમી પેઢી છે અને વર્ષોથી અમે તાજિયાની ખિદમત કરીને અમે આ વસ્તુ કાઢીએ છીએ. અને તાજિયા નંબર 17 છે, જમાલપુર તાંગેવાડ મખિયાપીરની મસ્જિદ.